મુસ્લિમ બિરાદરો બકરા ઈદના દિવસે પશુઓની કેમ આપે છે કુરબાની? જુઓ વિશેષ અહેવાલ. બકરા ઈદનું મુસ્લિમ બિરાદરોમાં ઘણું મહત્વ રહ્યું છે. બકરા ઈદના દિવસે આખરે પશુઓની કુરબાની કેમ અપાય છે? તો હજારો વર્ષ પહેલાં મુસ્લિમ ધર્મના નબી હજરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામને સ્વપ્નમાં અલ્લાહ તરફથી હુકમ થયો હતો કે તારી પસંદ વસ્તુને મારી રાહમાં કુરબાન કરો. સ્વપ્નમાં હજરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામે મળેલ હુકમ મુજબ પ્રથમ દિવસે 100 પશુઓની કુરબાની આપી હતી. સતત બીજા દિવસે પણ સ્વપ્નમાં ઇબ્રાહિમ અલૈહિસ સલામના સ્વપ્નમાં હુકમ થયો કે તારી સૌથી પ્યારી વસ્તુની કુરબાની આપ. સતત બીજા દિવસે પણ 200થી વધુ પશુઓની કુરબાની આપી. સતત ત્રીજા દિવસે પણ સ્વપ્નમાં કહ્યું, તારી પ્યારી એટલે તારા પુત્રની કુરબાની આપ. નબીએ સ્વપ્ન મુજબ ઇબ્રાહિમ અલૈહિ સલામ પોતાના પુત્રની કુરબાની આપવા તૈયાર થયા અને રસ્તામાં ઇબ્રાહિમ અલૈહિ સલામને શેતાન મળે છે અને શેતાન કહે છે કે સ્વપ્નમાં આવેલી વાતમાં તું પોતાના વહાલા સોયા દીકરાની કુરબાની આપે છે. પોતાના દીકરાની કુરબાની આપતા ગભરાટ અને હિંમત ન ચાલતા પોતાના દીકરાની કુરબાની આપવા માટે ઇબ્રાહિમ અલૈહિ સલામે પોતાની આંખો ઉપર પટ્ટી લગાડી અને પોતાના વહાલા સોય દીકરાની ગરદન ઉપર છરી ફેરવવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ સમયે છરી પણ બુઠ્ઠી થઈ ગઈ અને તે વખતે અલ્લાહ તાલાની રહેમત થઈ અને દીકરાની કુરબાનીની જગ્યાએ ઉપરથી એક દુબ્બો એટલે ઘેટું આવે છે અને તેમના દીકરાની જગ્યાએ ઘેટાની કુરબાની થાય છે. અને પોતાના દીકરાની કુરબાની આપનાર આંખોની પટ્ટી ખોલીને જુએ છે તો તેમનો વહાલો સોય દીકરો જીવતો હોય છે અને ઘેટાની કુરબાની અલ્લાહ તરફથી સ્વીકારાઈ હોય છે. અને ત્યારથી જ બકરા ઈદના દિવસે દરેક મુસ્લિમ બિરાદરો પરિવાર દીઠ ઘેટા, બકરા, પાડા સહિત પશુઓની કુરબાની આપી અલ્લાહની ઇબાદત કરતા હોવાનું માનવામાં આવે છે. અને એટલા માટે જ મોંઘામાં મોંઘા બકરા, ઘેટા, પાડાઓ ખરીદવામાં આવે છે અને દરેક વિસ્તારોમાં પશુઓના બજારો ભરાતા હોય છે. ભરૂચમાં પણ વસતા મુસ્લિમો માટે પણ વર્ષોથી મોહમ્મદપુરા નજીક પશુઓનું બજાર ભરાય છે અને આ બજારમાં 10,000થી 1 લાખ સુધીના પશુઓનું વેચાણ કરવામાં આવે છે.
આજે જે તહેવાર છે ઈદ ઉલ અઝહાનો, એ ઇસ્લામમાં બહુ મહત્વનો તહેવાર છે. એની શરૂઆત હઝરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામથી શરૂ થઈ અને એ કુરબાનીનો પર્વ છે, જે બહુ મહત્વ ધરાવે છે મુસલમાનો માટે, કે અલ્લાહ તાલાની રાહમાં જે બી અલ્લાહ પાકે બંદાઓને આપેલો છે, માલ આપેલું છે, એ માલથી પોતાની માલની કુરબાની અલ્લાહ તાલાની બારગાહમાં પેશ કરે. જેવી રીતે કે હઝરત ઇબ્રાહિમ અલૈહિ સલામે પોતાના સાહબજાદા હઝરત ઇસ્માઇલ અલૈહિ સલામની જાનની કુરબાની આપવા માટે પણ પોતાની તત્પરતા દર્શાવી અને તૈયાર થઈ ગયા અને અલ્લાહ તાલાએ એ કુરબાનીને કબૂલ કરીને એના બદલામાં જાનવરની કુરબાની કરવાનું અલ્લાહ તાલાએ નક્કી કર્યું. અને આ જ પ્રથા મુસલમાનોની અંદર આજ સુધી કાયમ છે.
અને એવી જ રીતથી ઇન્શાઅલ્લાહ તાલા કયામત સુધી આ પ્રથા ચાલતી રહેશે અને એનાથી લોકોને ફાયદો થતો રહેશે. એનું સૌથી મહત્ત્વ એ છે કે કુરબાનીનો મકસદ જ મેન એ થાય છે કે બંદો, માણસ, વ્યક્તિ પોતે અલ્લાહ તાલાની બારગાહમાં પોતાની જે મનની જે વસ્તુઓ જેને પોતે વધારે ચાહતો હોય એવી વસ્તુઓને અલ્લાહ તાલાના રસ્તામાં કુરબાન કરે અને જ્યારે પોતાના માલિકના લીધે કોઈ વસ્તુ અર્પણ કરવાની હોય તે વખતે કોઈ જાતની બાંધછોડ કર્યા વગર દિલથી અલ્લાહના રસ્તામાં ખર્ચ કરે, એ કુરબાનીનો મેન મહત્વ.
મારું નામ મુબારકભાઈ છે, ભરૂચમાં રહેવાનું છે ને અહીંયા ઘડી વર્ષોથી હું ધંધો કરું છું. મોહમ્મદપુરામાં તકરીબન 8 એક વર્ષથી હું ધંધો કરું છું. અહીંયા ઘડી મંડીમાં હું 70 બકરા લઈને આવેલો, બધા ટોટલ પૂરા થઈ ગયા છે આપણી પાસે. અલહમદુલિલ્લાહ, ઉપરવાળાની મહેરબાની, બધા પૂરા થઈ ગયા છે આપણા.
કેટલાથી કેટલા સુધીના મળતા હોય છે બકરા?
આપણી પાસે આપણા બકરાની રેન્જ હતી અહીંયા કરીને ટોટલ મંડીમાં 15,000થી લઈને કે 50,000, 60,000 સુધીનો બકરો મળે છે.
ભરૂચમાં મુસ્લિમ બિરાદરો કુરબાનીના પશુઓને 2 વર્ષ, 2.5 વર્ષ સુધી પોતાના ઘરમાં પોતાના પરિવારના સભ્યની માફક પાલન પોષણ કરે છે અને જે પરિવાર ભોજન ખાય તે જ ભોજન બકરા અને ઘેટાને પણ આપવામાં આવે છે અને પોતાના પરિવારના સભ્યની જેમ ઉછેર કરવામાં આવે છે અને અલ્લાહની રાહમાં પોતાના પરિવારના સભ્યોની માફક ઉછેર કરેલ ઘેટા બકરાને પાડાની બકરા ઈદના દિવસે કુરબાની આપી અલ્લાહની ઇબાદત કરતા હોય છે. ભરૂચના એક પરિવારમાં મોંઘા દોટ બકરાને ઘેટાઓને મીઠાઈ, કેરી, ડ્રાયફ્રૂટ, ખજૂર સહિતની ખાવા પીવાની સામગ્રીઓ ખવડાવે છે અને પરિવારના સભ્યોની જેમ જ ઘરમાં પણ રાખે છે અને આ જ પોતાના પરિવારના સભ્યોની જેમ લાગણી બંધાય હોય તેવા બકરાની બકરા ઈદના દિવસે કુરબાની આપે છે અને તે દિવસે પોતાના પરિવારના સભ્યની કુરબાનીના સમયે પરિવાર પણ રોદન કરતું હોય છે. ભરૂચ જિલ્લામાં વસતા મુસ્લિમ બિરાદરોનો મહત્વનો તહેવાર બકરા ઈદ મનાવવામાં આવે છે અને બકરા ઈદના દિવસે સૌ મુસ્લિમ બિરાદરો, મુસ્લિમ સમાજના લોકો નમાજ અદા કરતા હોય છે અને ત્યારબાદ બકરા ઈદના પોતાની સૌથી પ્યારી વસ્તુની કુરબાની કરતા હોય છે અને એટલા માટે જ ભરૂચ જિલ્લામાં મહમ્મદપુરા ખાતે બકરા બજારો ભરાતા આવ્યા છે, જ્યાં રૂપિયા 10,000થી 1 લાખ સુધીના બકરાની ખરીદી માટે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટતા હોય છે.
मेरा नाम शेख मुबशिर अब्दुल रकीब है। हम हाजीपुर किरमानी, भरूच नियर जुमा मस्जिद रहते हैं और बकरा ईद मुसलमानों का त्यौहार है और ये त्यौहार क्यों मनाया जाता है, ये इब्राहिम अलैहिस्सलाम के ज़माने की बात है। इब्राहिम अलैहिस्सलाम को ख्वाब में आया था कि वो अपने बेटे की कुर्बानी करे, तो अल्लाह का पैगाम समझ के उन्होंने तैयार हो गए अपने बेटे की कुर्बानी करने के लिए। जब वो अपने बेटे की कुर्बानी कर रहे थे और उनकी गर्दन पे छुरी फिरा रहे थे, तब अल्लाह ने उनके बेटे की जगह एक दुम्बा रख दिया और तब से ही मुसलमान बकरा ईद मनाते हैं।
हम लोग बकरा ईद के थोड़े दिन पहले बकरे लाते हैं और उनकी देखभाल करते हैं, उन्हें प्यार से रखते हैं, उन्हें अलग अलग चीज़ें खिलाते हैं, जैसे मिठाई है, खजूर है, दालें हैं, फिर ड्राई फ्रूट्स है, काजू बादाम है, ये सब खिला के उन्हें माशाअल्लाह अच्छे से बड़ा करते हैं और फिर उनकी कुर्बानी करते हैं।